હા, તો તે પરમ દિવસે જમવાનું કર્યું છે કે નહીં? તો મારા ભાઈબંધ દોસ્તારને ભેગા ભેગા પાંચેયને કહી દઉં છું, રવિવાર છે ને તો હો.
એ શ્રાદ્ધમાં છે ને બેનો દીકરીઓને જમાડવાની હોય, કે ભાઈબંધ દોસ્તારને ન જમાડવાની હોય. લાલુ, આ તાર પપ્પાને તો છે ને એના એ પાંચેય ખાઉધરા દોસ્તાર છે ને ઈ મોરના મોર હોય. હું પાંચ માણસને જમવાનું કરું ને તો એ એના દોસ્તારને તો નોતરી આવે જ તે. આ વખતે હું તમારે એકેય દોસ્તારને જમવાનું કેવા જ નથી દેવાની હો. અને એ પાંચેય ખાઉધરા ગલી જેટલા ખાય છે કેટલું ખબર છે તમને? એ અહીં રાંધી રાંધીને મારા હાથ દુખવા મળે છે. તમારા દોસ્તાર ઓલો સંજો છે ને, એન દાદા આ વર્ષે શ્રાદ્ધમાં ભળ્યા તો વાડીમાં હમણાં સાતસો માણસનું જમણવાર હતું, તો એન ઘરવાળી મને શાક માર્કેટમાં મળીને તો પાછી કે કે ભાઈબંધ દોસ્તારને નહોતું કીધું, માણસો વધી જતા હતા ને એટલે. એને સાતસો માણસમાંય માણસો વધી જતા હતા ને હું પાંત્રીસ માણસનું જમવાનું કરું છું તોય તમારે પાંચ ભાઈબંધ દોસ્તારને નોતરવા છે. આ વખતે હું કેવા જ નથી દેવાની. તમારા દોસ્તાર ઓલો લાલ્યો જમવા બેહે ને તો વીસ વીસ રોટલી ખાઈ જાય ને તો ઊભું થવાની ખબર નથી પડતી. આપણે દબાનું તળિયું હોત ને આવી જાય. દોસ્તાર ઓલો સંજો છે ને એ તો ગઈ વખતે જમવા આવ્યો ને તો શાકના તપેલાનું તળિયું હતું ને આંગળીએ લૂછી લૂછીને આંગળે ચાટી ચાટીને ખાઈ ગયો હતો. આપણને તપેલું ઉટકવાની હૂક ચડે.
તો તારું ઓછું રાંધવું પડે ને એટલે હું શ્રીખંડ લઈ આવી દઈશ તને, ઓકે?
મારે છે ને કાંઈ શ્રીખંડ રાખવો નથી હો, મારે દૂધ પાક જ રાખવો છે ને આપણા દાદાને છે ને દૂધ પાક જ ભાવતો હતો એટલે હું દૂધ પાક જ બનાવવાની છું. તમારા દોસ્તાર ઓલો પૌલો ગઈ વખતે જમવા આવ્યો ને તો તપેલું ભરીને દૂધ પાક બનાવ્યો હતો મેં વીસ બાટલીનો, તે નાગદાદાને જેમ ગટગટ આવી ગયો હતો, ચાખવાય વધવા દીધો નહોતો. અને તમે ઓલો કારખાને નવો દોસ્તાર ગોઈતો છે ને ટાલ્યો, એને ગઈ વખતે જમવા નોતરો હતો ને કેવો આંગળા ચાટી ચાટીને દાળ ભાત ખાતો હતો, એને જોયો ને તેદુના તાઈ મને દાળ ભાત ભાવતા બંધ થઈ ગયા છે.
એક કામ કરજે, તું સરસ મજાના છે ને ભજીયા બનાવી નાખજે.
મારે કાંઈ ભજીયા ભજીયા પાડવા નથી હો. ગઈ વખતે જમવાનું કીધું ને તે પાંચ કિલો લોટના ભજીયા પાડ્યા હતા તોય તમારા દોસ્તાર ધરાણા નહોતા ને અહીંયા અઠવાડિયું મારે ખંભો દુખ્યો હતો. પાછું જમી જમીને ઘર ભેગું થવાય એવી થોડી ખબર પડે. જમી નહીં રોંઢા સુધી આઈના નાળોટે ને ટીવી જોવે ને રોંઢાનો ચા ને નાસ્તો આઈના કરીને જાય. અને ઓલા કાળિયાને જમવાનું કીધું હતું ને ગઈ વખતે, તે મેં વળી મહેમાન હતા ને તો આઠસો રૂપિયા વાળી નવી ચાદર પાથરી કે નવી ચાદર પાથરી તો સારું લાગે ને, તો ઈ કાળિયાએ તો હાંજ સુધી આળોટી આળોટીને ચાદર ફાડી નાખી હતી. મારે નવે નવી ચાદરના મહોતા કરી નાખવા પડ્યા હતા. તમારે પણ તમારા દોસ્તારને જમાડવાનું આટલું બધું છે તો હોટલમાં લઈ જઈને જમાડી આવો ને. અહીંયા હું જમવાનું કરું ને તો એ તમારા એકેય દોસ્તારને હવેથી ન તરતા નહીં, નકર હું છે ને મારા પિયર વહી જવાની છું. આ શ્રાદ્ધનો પરમ દિવસે જમણવાર છે ને તો એ તમારે એકેય દોસ્તાર અહીં પગ ન મૂકવો જોઈએ, નકર આ વખતે જ હું તમારા દાદાને શ્રાદ્ધય નથી નાખવાની. આ લાલુ, તાર પપ્પાએ તો એવા ખાઉધરા ગલી જેવા દોસ્તાર ભેગા કર્યા છે ને જમવાનું ભાડું ન હોય ને એમાં જમવા આવે ને તે તૂટી પડે, જાણે કે મહિના મહિનાના ભૂખા ન હોય. એ હું કઉ છું એવા કાબર ચિત્રાને અહીં ન નોતરાય. તમારા દાદા જમવા આવ્યા હશે ને ઈ વયા જશે આવા મોઢા જોઈને. હવેથી તો છે ને એકેય નાય જમવા પગ ન મૂકવા દઉં. તમારા દોસ્તારથી તો હું એટલી કંટાળી ગઈ છું.